સદગુરુદેવની જય, સત્ય સનાતન ધર્મની જય. પાંચ તત્વ કા સાજ બનાયા, ખરો ખેલ ઈ નરકો. તેમાં પવન પૂતળી રમે પ્રેમ સે, એને જ્ઞાની હોકર નિરખો. કડવા શબ્દ કબીર કા સુણતા ઉઠે આગ, અજ્ઞાની તો જલી મરે પણ જ્ઞાની ઉઠે જાગ. સર્વે જ્ઞાની હંસો અને જિજ્ઞાસુ આત્માઓને જય ગુરુદેવ સાથે વંદન. મિત્રો, આપણે સદગુરુ પાસેથી નામદાનને બોધ લઈ લઈએ પછી આપણે આત્મજ્ઞાનની વાતો કરવા માંડીએ છીએ. પણ હાસુ આત્મજ્ઞાન ક્યારે થયું કહેવાય? અને બધાને આત્મજ્ઞાન નથી પણ થતું. જ્યારે આત્મા શરીરથી જુદો છે એ વાત સંપૂર્ણ રીતે સમજાય અને વળી પાછી કાયમને માટે એની અનુભૂતિ રહે તો આત્મજ્ઞાન થયું કહેવાય. બાકી 52 અક્ષરથી આત્મજ્ઞાન નથી થતું, એ માહિતી થઈ ગણાય. આત્મા શરીરથી હાવ છૂટો પડી જાય ત્યારે એ સમજાય. તો આત્મા શરીરથી છૂટો ક્યારે પડે અને કેવી રીતે પડે? હવે આમ તો આત્મા શરીરથી જુદો જ છે, પણ આપણી અજ્ઞાન દશાથી શરીરની સાથે વળગેલો છે. જો હાસુ આત્મજ્ઞાન થાય તો તે શરીરથી અલગ જ છે. પણ એ જ્ઞાન થવા માટે પ્રભુના નામનું સ્મરણ અને પ્રભુને પામવાની લગન લાગવી જોઈએ. એટલે સંતો કહે છે કે સુમિરન લગન લગાય કે મુખ સે કચુ ના બોલ, બહાર કે પટ બંધ કર લે, ભીતર કે પટ ખોલ. આપણી વૃત્તિઓને બહાર ભટકતી અટકાવી અને પ્રભુ નામમાં એને જોડવી જોઈએ. એટલે કે સુરતાને સોહમ શબ્દની સાથે સંયોગ કરાવવો પડે અને હાચા સદગુરુ જ એ કરાવી શકે. અને પછી અંદરના પટ ખુલી જાય અને આત્મા તત્વની સાચી ઓળખ થાય અને આત્માનું હાચું જ્ઞાન થાય તો તે શરીરથી અલગ છે. તો આત્મા શરીરથી ક્યારે કેવી રીતે છૂટો પડે એ વાત આપણે ઉદાહરણ સાથે સમજીએ. જો કે આ વાણીનો વિષય નથી, આપણે સમજીએ છીએ, પણ સંતોએ આપણા ઉપર એવી કૃપા કરી છે કે ગહન વાતોને પણ દાખલા દ્રષ્ટાંતો આપી અને વધુ સરળ બનાવી છે. નાળિયેર એટલે શ્રીફળ. તો આ શ્રીફળ જગત આખામાં જાણીતું ફળ છે અને એનું મહત્ત્વ અમથું નથી, પણ એ આપણને બહુ મોટો સંદેશ આપી જાય છે.
નાળિયેરમાં ઉપર સોતરા હોય છે, એની નીચે કાચલી હોય છે અને કાચલીની અંદર કોપરું અને પાણી હોય છે. કોપરું એ કાચલી સાથે ચોટેલું હોય છે અને આ વાત આપણે બધા સારી રીતે જાણીએ પણ છીએ. કાચલી સાથે કોપરું ચોટેલું હોય છે, પણ ખરેખર તો કાચલી અને કોપરું જુદા છે. પણ છતાં જ્યાં સુધી નાળિયેરમાં પાણી હોય ત્યાં સુધી કાચલી કોપરાને છોડતી નથી. પણ જેવું પાણી સુકાઈ જાય એટલે કાચલી એને ધીમે ધીમે ધીરે ધીરે અલગ કરી નાખે છે. કાચલી સાથેનું કોપરું એની મેળે પછી છૂટું પડી જાય છે. એમ માનવીનું આ પાંચ મહાભૂતનું બનેલું શરીર છે એ કાચલી છે અને શરીરમાં રહેલો જીવાત્મા છે એ કોપરા જેવો છે અને જે પાણી છે એ વિષય રસ છે. જ્યાં સુધી જીવાત્માને વિષય રસમાં એટલે કે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, કામ, ક્રોધ, મોહ અને માયામાં આસક્તિ હોય ત્યાં સુધી એ શરીરથી છૂટો પડતો નથી અને એને છૂટો પાડવો પણ કઠણ છે. છૂટો પડે પણ ક્યારે કે જ્યારે તપ, ભક્તિ અને જ્ઞાન વૈરાગ્યની મદદથી જેનો આગળ જણાવ્યો એ વિષય રસ જ્યારે હાવ સુકાઈ જાય તો જ આત્માને શરીરથી છૂટો પાડી શકાય છે. અને આ જીવાત્મા શરીરથી જુદો પડે પછી જ એ આત્મા કહેવાય છે. પણ જ્યાં સુધી વિષયાનંદમાં રહે છે ત્યાં સુધી છૂટો પડે નહીં. અને આ વિષયાનંદ છે ને એ નાશવંત આનંદ છે, ખરો આનંદ નથી. ખરો આનંદ શરીરમાં નથી. શરીરનું સુખ એ હાસું સુખ નથી, એ નાશવંત સુખ છે. અને શરીરના સુખને મારું સુખ એમ જે સમજે છે, એમ માને છે, તે આધ્યાત્મિક જગતમાં અજ્ઞાની છે. અને એ અજ્ઞાન દશાએ નાશવંત સુખને એટલે કે વિષયાનંદને હાસું સુખ માની લીધું છે. પણ જે ખરેખર જ્ઞાની લોકો છે, અગર તો જેને થોડું ઘણું આત્માનું જ્ઞાન થયું છે, એ સતત ધ્યાન કરી, નામ સ્મરણ કરી અને જડ ક્ષેત્રની ગાંઠ છોડી દેશે અને પરમ સુખ એવા આત્માનંદ, પરમાનંદ લૂંટે છે કાયમના માટે. છતાં પણ આ બ્રહ્મજ્ઞાન અગર તો આત્મજ્ઞાન સાચા વૈરાગ્ય વગર ટકતું પણ નથી. જે બ્રહ્મજ્ઞાનની વાતો કરે છે પણ પાછો પૈસા અને પ્રતિષ્ઠા સાથે પ્રેમ કરે છે તે ખરો જ્ઞાની નથી.
ખરો જ્ઞાની તો તે જ છે કે જે પરમાત્માની સાથે પ્રેમ કરે છે, ઈશ્વરની સાથે પ્રેમ કરે છે. બાકી પરમાત્મા સિવાય સંસારના જડ પદાર્થોમાં જેને સ્નેહ કે પ્રેમ થાય છે તે આત્માને શરીરથી જુદો જોઈ શકતો નથી. મોઢેથી ભલે વાતો કરે પણ અનુભવી ન શકે. હું શરીર નથી, હું શરીરનો સાક્ષીરૂપ ચેતન આત્મા છું. આવું બ્રહ્મ જ્ઞાન થઈ ગયા પછી પણ ઈશ્વરમાં જ પ્રીતિ રાખવી જરૂરી છે, કારણ કે નહીતર ક્યારે પાછો જીવભાવ પાછો આવી અને વળગે એ નક્કી નહીં. માટે વૈરાગ એ શમશાન વૈરાગ નહીં પણ કાયમી વૈરાગ લાગવો જોઈએ. હવે વૈરાગની વાત આવી એટલે પ્રશ્ન થાય કે આપણે તો ભાઈ સંસારી માણસ છીએ, આપણને કેમ વૈરાગ થાય? તો સંસારમાં રહેનારાઓએ વૈરાગનો અર્થ સંસાર છોડી દેવો એવો નથી કરવાનો, પણ સંસારમાં રહીને સંસારની આસક્તિ છોડવાની છે, સંસારનું વળગણ છોડવાનું છે. કારણ કે જે જે સંતો પરમપદને પામ્યા છે એમાં મોટા ભાગના સંસારીઓ જ હતા. નરસિંહ મહેતા, મીરાબાઈ, ગોરા કુંભાર, શેઠ સગાળશા, દાસી જીવન, જલારામ બાપા, સવારામ બાપા, આ બધા અને આવા અનેક સંતો સંસારી જ હતા. માટે સંસાર એ ભક્તિમાં બાધક નથી, પણ સંસારની આસક્તિ બાધક છે. આ બધા સંતોએ સંસારમાં રહીને જ ભક્તિ કરી હતી અને છતાંય એ પરમાત્માને પામી શક્યા હતા. એમ આપણે પણ સંસારમાં રહીને ભક્તિ કરી શકીએ, પરમાત્માને પામી શકીએ છીએ. માટે કોઈ જાતની મૂંઝવણ રાખ્યા વગર સંસારમાં રહીને નિષ્ઠાથી ભક્તિ કરો. આપણે આત્મ સ્વરૂપ છીએ તેવો દ્રઢ નિર્ણય કરી લઈએ પછી આત્માને કોઈ મોક્ષ નથી કે કોઈ બંધન નથી, આવું કાંઈ નથી. આત્મા તો સદા મુક્ત જ છે. મોક્ષ કે બંધન એવું મનને છે, પણ જેનું મન આ માયામાં આસક્ત નથી તે તો સદા મુક્ત જ છે. માટે સંસારમાં રહીને ભક્તિ કરો તો પણ એમાં કાંઈ ખોટું નથી. સદગુરુ ભગવાનની જય.